હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે વિડીયો કંઈક નથી નવું બધું થોડું થોડું બતાવવાના છે. તમને વરસાદ આવ્યો ઘણો બધો,
મચ્છી તો જોરદાર મેં જોરદાર બતાવીશું, મચ્છી તો બતાવીશું તે, પણ છે ને વરસાદ આવ્યો એ પહેલા રાતે વરસાદ આવ્યો તમે જોઈ લો ને, પછી અત્યારે દિવસે કેવી હાલત છે બધી, વૃક્ષનું શું નુકસાન શું છે એ દેખાડી દઈ.
રાતે અમારે કેવો વરસાદ આવ્યો એ બધું જોઈ લેજો.
અને વાવાઝોડાની અંદર વાવાઝોડામાં મસબા મચ્છી મારવા ગયેલા હતા, તો એને શું છું કેમ છું કેમ નહીં, કેટલી મચ્છી આવી કેટલી એની થંબનેલમાં જોઈ છે હશે જ તે, કાંઈ વાંધો નહીં, તો વીડિયો બને રહેજો. અને આપણે સવાર સવારમાં શરૂ કરી દીધું પાછું કા.
હા,
કોયલ રાણી કરે રાજમાં એ જાતા રે મોરલા ટઉકા કરે, કોયલ રાણી કરે કાળો કે. મારો બેટો ગળામાં ડક ડક પડી ગયેલા, પણ વરસાદ આવે યાર. આમ જો દુનિયાનો વરસાદ આવે તમને દેખાડો, આમ જો વીજળીના ચમકારે મોતીડા પરવે પાનબાઈ. પણ આ તો ભાઈ ફરમાન ઢાંકણું છે, આ કઈ માયક બાયક તો આપણી પાસે હતું નહીં, તો આપણે પાછું સંડાઈ દઈ. અને વરસાદ આવે તો હું લાઈવ બંધ કર્યું ભાઈ, લાઈવ બંધ કર્યું. આમ જો અહીંયા લાઈવ હતું ગોઠવેલું આપણું સેટઅપ, આમાં માયક છે, આ ક્યાં માયક છે એ ખબર નથી. પછી લાઈવ હતું શરૂ, પાવર બેક આમ જુઓ, આ બે ચેનલ મારી છે અને સબસ્ક્રાઇબ કરજો ન કરી હોય તો. આમાં દરરોજ નવ થી દસ લાઈવ થાય, આમાં દર રવિવારે થતા એ બંધ કરવામાં આવેલું છે, તો દિલથી બધાને સોરી. લાઈવમાં જેને જે કામ હોય એ આમાં મળજો, તો તમને ને અમને બધાને હેળવું છે. આમાં એટલી ચેનલમાં આવજો લાઈવમાં, આમાં લાઈવ બંધ છે. આમાં વિડીયો જોજો દરરોજ નવ વાગે આવે છે ને આમ જો જોરદાર મળે જોરદાર એના આવે તો કે મચ્છીના વીજળી થી ઓહો યાર. ફેરવો કેમેરામેન, કેમેરા ફેરવો.
જો વીજળી થાય કેવી મસ્ત મજાની થાય, મસ્ત મજાની વીજળી થતી હોય કીધી, <laughs> મસ્ત મજાની વીજળી થાય, મસ્ત મજાનો પવન પણ ઠંડો ઠંડો આવે છે અને વરસાદ પણ મસ્ત મજાનો ઝરમર ઝરમર આવે છે.
હા જો
તો જોઈએ એવું બધું છે. પવન ને વરસાદ ને ફૂલ હતું, પણ અત્યારે બધું ઓછું થઈ ગયું ને વીજળી બહુ ધમાકેદાર થાય. જો બહુ વીજળી થાય, પવન છે હજી પણ બે ઓછો છે. જો આવી રીતની વીજળી થાય એક જ ધારી. હજી વરસાદ આવશે ખરો, કારે આવે એ નક્કી નહીં, પણ વરસાદ આવશે તો ખરો જ તે. હજી તો હમણાં વીજળી થાય છે હો પાછી. જો કેટલી થાય, અરે અરે બાપ રે બાપ, બીક લાગે મને તો.
એ ભૈયા
તમારે કે મને તો બીક લાગે કેટલી વીજળી થાય.
ઓ થઈ ને બંધ કરો બંધ કરો, વીજળી થાય.
તો હો મિત્રો કેટલી વીજળી થાય હજી ત્યાં કેટલી વીજળી થાય જુઓ. અત્યારે મેં લાઈવ હતા, લાઈવ બંધ કરી દીધું ને પછી મેં કીધું થોડો ઘણો વિડીયો તો ઉતારી લો. આપણી બાજુ કેવો વરસાદ છે, કેવી વીજળી બધી છે, તો તમને બધાને અમારે દેખાડવું તો પડે જ તે. સાહેબે તમને કંઈક આગાહી આપેલી હતી તો એ આગાહી પ્રમાણે હાલવું તો પડે જ તે અમારે, એટલે દેખાડવું પડે. તો જો તમને દેખાડ્યું છે ને આવી રીતની કંઈક વીજળી થાય છે, એટલો વરસાદ આવે છે. વરસાદ બહુ નથી આવતો, પવન બહુ નથી, વીજળી ધમાકેદાર બહુ વસ્તી થાય. વરસાદ ને પવન હતું પણ ધીમું પડી ગયું બેક, હજી ફૂલ થાય. ઓ બાપરે, એ તરડો પડી ગયો ઉભે ઉભો.
દેખાણો કે તો લાઈક કરી દેજો બધા, વીજળી તમને દેખાડી કેમ પડે યાર, ઈ પડી દરિયા.
હા એ ઊભો તક છે ને અહીંયા દરિયામાં પડી છે ને.
ફેમિલી ફાઇનલી છે ને આપણે રાત પછીનો ડાયરેક્ટ ડાયરેક્ટ ખબર પડી ગયું છે સવારે, એટલે કે આમ જુઓ દિહાળું થઈ ગયું. એટલે ભાઈ આમ જુઓ સૂર્ય ભગવાન ઘણા બધા ઉગી ગયા જરા. અને કેટલું નુકસાન એવું તમને હું દેખાડી દઉં. ખાલી વૃક્ષ બોલે તો ઝાડવા છે ને અમારે જો અહીંયા આવી કાતરી ને એવું બધું કેટલું કેટલું ફેલાઈ ગયું ને કેટલું કેટલું કેમ કેમ થઈ ગયું તમને બધું દેખાડવાનું છું હું. તો વિડીયા જો વિડીયામાં મચ્છી પાછી લાટ બધી જોવા મળશે. વાવાઝોડામાં કેટલી મચ્છી પકડી લાવ્યો મસબાળા બધું તમને હું દેખાડવાનું છું, તમારે સમક્ષ રજૂ કરું છું. વિડીયો બિના રહેજો, મજા આવશે. આમ જુઓ હરીગવા અહીંયા ભાંગી ગયો, પછી ઓલા બે હરીગવા હાવે હાવ વળી ગયા આમ, પછી મોર હતા એ બધાય ખરી ગયા એકે એક. અને અમારું બધું ઝાડવા છે ને આ જો ફફડાઈ ગયા, અવળા થઈ ગયા. એટલો પવન અમારે આવ્યો, વીજળી આવી, વરસાદ રોડો અને વરસાદ પણ ઘણો બધો આવ્યો ને હજી બે દિવસ કન્ટિન્યુ વરસાદ આવશે, ત્રણ દિવસ આવશે પણ બે દિવસ બહુ આવશે. પછી આ કાતરીને બાતરીને આમ બધું અવળું અવળું થઈ ગયું એટલે કે આમ ફેલાઈ ગયું, હવે હાવ ફેલાઈ ગયું ને એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો કે આ ભાંગવા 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 થઈ ગયું. તો બાજરી, બાજરો, જુવાર, મસ્ત મકાઈ ઊસું ઊસું હશે એ તો જમીન હરું ઢળી ગયું છે, એટલે કે પડી ગયું છે.
કોઈ જ જોઈ છે.
એટલી નુકસાન આવી તો હવે હુઈ ગયું હોય બરોબર ને પલ્લી ગયું હોય તો એ હવે વસ્તુ બે દિન અંદર કોતળાઈ કાઢી જાય, નહીં તો પાછા ત્રણ દી વરસાદ આવી છે કા.
હા, બાજરી ને એવું બધું ઉગી જાય ઘણું નુકસાન.
એટલે અમે આગાહી દેતા હોય, અમને ખબર હોય, અમને એટલે ભાઈ ખબર હતી કે એટલે અમે આગાહી દેતા હા કે તમે લણે રાખો, હાંસવા એમ હસવો એવું બધું કહેતા હો, પણ આ મારો બેટો કોઈ માર્યું માન્યા અને કાંઈ વાંધો નહીં.
તાસે તમારે બાજરી તે લાંડી. હમ.
હાલો તો હવે આપણે મચ્છી વગી જઈ કા.
હા, એટલું બધું નુકસાન હતું તો મસલા વાળા પછી મચ્છી લઈને આવ્યા. હવે એને શું તકલીફ થઈ કોને ખબર કા માન માન આવ્યા છે એ હતી.
વાવાઝોડામાં મચ્છી પકડીને આવ્યા લે કા. હા સાચી વાત છે. ચાલો તો મચ્છી દેખાડો ને.
તો જઈ કા મચ્છી જવા આપણે.
હા આવો. વરસાદ અવરાવું સૌ
હજી ધરાણા નહીં વરસાદથી.
એસ અવરાવું
હા હા, કેટલો આવ્યો.
આવ્યો, લાઈક કરી દેજો.
હા, હજી એક વખત ખેરો તો હું લે
લે મજા આવ્યો
જોઈ લે,
આવે ને.
મસ્ત આવ્યો.
ખડ જો આમ કેટલું ઊંચું હતું, બધું હુઈ ગયું. તો ખાલી આ તો આ તો હળી જેવું ખડ હતું, મામૂલી હતું ખડ, ખડ મામૂલી હાવ જેવું તેવું ખડ હતું, બધું સાપટ હુઈ ગયું. તો બાજરી વાળાને યાર નુકસાન તો ગજબનું છે. હવે આપણને તો કઈ ખબર નહીં, આપણે બાજરી છે નહીં, ખડ હતું એ ફૂઈ ગયું. આપણે તો ખાલી ઓલી વન પીણો. અમારા આનંદભાઈ એ હું શરૂ કર્યું લે, ઉકળો હરખો કરો કે વાહ. તો કાંઈ વાંધો નહીં. તો જો ખડે બધું હુઈ ગયું છે આપણું. અને આ તો હળવું હોય હાવ ઝીણું ઝીણું, આથો આ પાતળા પાતળા દાંડલા તોય હુઈ ગયું કાંઈ.
આ બધું ઉઈ ગયું છે. હા, તો બધું પડી ગયું.
અને ઓલું બાજરીને એવું તો ડુંડામાં તો ઉપર વજન હોય એ તો ખરેખર બધાને નુકસાન છે ફૂલામ ફૂલ.
બાજરી તો ડુંડામાં કેટલો વજન હોય
અત્યારે વરસાદ આવે ને એ નહીં સારું, પણ હું કહેતો ન કહેતો હો, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે જઈ મચ્છીવાળા મચ્છી જોવા માટે. અને આ ખડ વાવજો, માલવાળા હોય ને એ તો આ આવડું આ ખડ વાવજો. આ ખડમાં યાર બહુ ખડનો ફાયદો પડે છે. વિધાત કરે વિધાત કરે વિધાત કરે વિધાત કરે.
જો,
હા જો હું છું
અને હાથમાં પગો ફૂટી
છે. તો મિત્રો ફાઇનલી આપણે આવ્યા ને આગળ તો શાક જોખાઈ જશે, એટલે કે આ ઢાંગર છે ને બે ઢાંગર આવ્યા રાતના વાવાઝોડામાં આવી જાઓ ઢાંગર. એ બાજુ આટા મારો, જાઓ જાઓ આટા મારો, જાઓ કે જઈ આવો જઈ આવો જઈ આવો.
ઈકડા છે એકલા દૂધ છે ઈકડા. આટા મારો કોરડા. ગોપનાથ.
કોટડા ગોપનાથ, વાહ વાહ.
ગોપનાથ.
આપણે તો ફાઇનલી આવી જશે ત્યાં શાક જોવા માટે. અને શાક જો આવડા વાવાઝોડામાં આવી રીતનું કંઈક મારીને આવ્યા છે. ફરાડિયું છે, ભરેલા પેલો થોડાક છે.
બસ આખા મસબાનું શાક એટલું છે.
અને હાવ હાવ કેટલું છે આમ જો, બીજા મસબાનું છે ને હજી ઘડી ખમો.
હજી કયા હે?
હા હા એક મસબાનું એટલું આવ્યું.
આ એક મસબાનું, આ ફરે
અમારે
આવું આવું તમારી એક છે. હાલો દેખાડો હાલો.
પહેરે
એટલે આ જો અહીંયા ઓલા ઘોડા પીડ્યા, ઓઘડા, આને કહેવાય ઘોડા. પછી અહીંયા હા એલા છે હો ભાઈ મસ્ત. ઓલું કાળું છે ને આ બેગ ધોળું છે.
મગરા ઘણા આવ્યા કા
અને એક ખાગો છે તાજે તાજો, મઘરા, પાપલેટ, થોડાક એવા ગુમલા, એક ઓલું ઢાંગરિયું અને આ ફ્રેડ, આ ઝબલામાં માંદળી.
પાપલેટ પાલવા માધુરી માધુરી માધુરી
તો એટલું શાક આવ્યું, પણ આવડે નહીં કઈ આવ્યું નથી, કેમ કે વાવાઝોડું લાગી ગયું મસબાળાને તો શાક આવે નહીં.
નથી આવે એટલે નો આવે ને. વાવાઝોડું મસ્ત આમ આમ થતો હોય, આમ એમ જ થતો હોય, આમ
એમ થતો એમ નહીં, આમ આમ
એમ ન થતો હોય કે
એમ જ થોડો આમ જ થતો હોય.
પછી આમ આમ ફકડ ફકડ.
આમ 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 એમ થતો હોય તમે
તમે જ્યાં પેલા મસબામાં કોઈ જે કોઈ મસબામાં જ્યાં મસબો આમ જો અંદર છે ને આમ મસબો હોય કે આમ આમ
હા ઉડી આવી.
કેટલા વાવડા લાગે
વાવડો મજો લાગે છે. હે ઓકે હું કે તું
ઓલો જો આમ પીડ્યો ભાળો. આમ તો અહીંયા ઉભા ઉભા જોતા હોય મજા
અહીંયા ઊભા ઊભા જોતા હોય ને આપણે બાંધેલા હોય એટલે બાંધેલા હોય ને એટલે આમ આમ થાય, આમ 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 ને અંદર છૂટો હોય અંધી પડી ખાલી મોજ આવતા હોય એટલે આમ આમ ઠીકડીંગ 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 ઠીકડીંગ.
તારા તારા આમ આમ થતા હોય તમને આમ. હા,
મોટી બોટ હતી ત્યાં કેટલી હલતી ખબર છે એમને? ખબર છે તમને, ન ખબર હોય ભલા મને. તો એટલું શાક આવેલ છે અહીંયા, થોડુંક છે ને થોડુંક અહીંયા શાક. આ ધનજી કઈ એવું નહીં લાગ. તો મિત્રો ફાઇનલી છે ને આ મસબો આપણે શરૂ કરી દેવાનું છે ટૂંક સમયની અંદર. અને મસબો તો આવી જશે, બાંધ ત્રણે ત્રણ એક હજી બાંધે છે. આડો છે ને એ બાંધાય છે, તો આ કાંઠે છે ને આવડો, હા એને બાંધે છે હજી. પણ એ છે ને જો કેમ થાય તો બાપ, તો એ અંદર અંદર એ એમ થાય. અહીંયા આવ હાર્ડેક જલ્દી ને ઊભો થઈ જા. થાય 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 તને એક દેખાડું ઉતવાડે નહીં. જો જો આમ બોલો મસબો કેમ થાય, મસબો કેમ થાય, જો જલ્દી સપલા ગઈને આટા મારો ને
તમારા કામમાં
આમ હવે જો હવે તો ઊભો થઈ ગયો, વીરા પાછી જાવ દે. તો આ ઊભો થઈ ગયો, નકર આગળ આડો તો કેમ થતો તમે બધા વિડીયામાં જોયું છે. બાકી હું છે એ આમાં જોઈએ એક જનાવર ગળી ગયું મસબામાં, મીંદડો જરો અહીં જરો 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 મીંદડો રિપેરિંગ કામ કરે છે.
ઓલો તો ફરી ગયો. શું છે?
ઓહો જો આમ તો કેમ મોજા.
આમ
ઓકે,
આ મસબો થોડાક દિવસમાં ઉતરવાનો છે, પછી આપણે ચાર મસબા શરૂ થઈ જાય.
પછી શાર માલી કેવું શાક આવશે જોરદાર માલી જોરદાર કા મજા આવશે જોવાની કા?
મજા આવશે જોવાની. અત્યારે તો આ મેં ને એવું બધું છે કે એટલે મચ્છી નહીં આવતી કઈ બહુ.
એવું છે.
પછી આપણે તે હજી તો અમારે તે એક જ બંધન છે, પછી તો કેટલા ત્રણ બંધન નાખવાના છે. હા, બધે ત્રણ બંધન થાય.
હા હો,
કેટલી મચ્છી ઢગલાના મોઢે મચ્છી આવી છે.
એવું છે, કાંઈ વાંધો નહીં. આમ જો મસ્ત બે મોજા કેટલા થઈ ગયા તો અહીં. ઓય બાપા, હા શું છે? વાવાઝોડું દરિયામાં અસર લાગી ગયો. અમારું ઝાડ નાખેલું છે, બંધન નાખેલું છે યાર, એટલે મોજા થાય તો અમારી હાલત શું થાય એ હજી તમને કોઈ નહીં ખબર હોય, અમને ખબર છે. તમને એમ થતું છે કે આવડા મોજમાં છે, પણ ભલામણા આ તો પાન ખાઈને લાલ મોઢા રાખી અમારે અંદર નુકસાન કેટલું થાય અમારું મન જાણશે કા.
હા, હજી બંધારણ મારવાના શું થતું હોય તો ને તો
અને તમને બધું દેખાડશું હું હું નુકસાન થાય એ. તો ધનજીભાઈ તો અહીંયા લાય લાય ધનજી લાય તો ખેતરવાળાને નુકસાન થાય એમ નહીં, અમારે નુકસાન થાય વાત સો ટકા છે.
ખેતર વાળાને નુકસાન નહીં થાય, આપણે નુકસાન થાય.
એ અહીંયા અહીંયા જય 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 જય. હાલો ભાઈ, અમારે એ મારો બેટો નખરી ખૂતડીને વયું ગયો. બોલો જો જાય જો જાય જો જાય જો એલા લીમડે સડી, લીમડે સડે. બોલો કાંઈ એમાં તે કે
હા હા, આગળ લીમડે તો છે બધી સડી.
ફાઇનલી તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલમાં નહીં થાય ને તો સબસ્ક્રાઈબ કરી દો. પણ કેવી રીતનું તોફાન હતું એ તમે રાતે જોયું છે, વિડીયોમાં જોયું છે. અને મસબાવાળા તોફાનમાં ફસાણા એટલું શાક માઇન માઇન આવ્યું એટલે કે સોડો શાક આવ્યું, લાટ આવ્યું નથી.
હા
તો એ તો ભાઈ છે ને દરિયામાં આપણે અહીંયા ઘરે એટલો પવન લાગ્યો હતો, નમી ગયું, પડી ગયું, તમે જોયું. તો દરિયાની અંદર તો ત્યાં ઓથારો જ ન હોય, ભયંકર એકલો પવન અને વીજળી ને અરુડ ફરુડ ને વરસાદ આવ્યો દુનિયાનો, અહીંયા આવ્યો એના કરતાં ડબલ અને ગણો આવ્યો એમ કહેતા હા. અને પવન અને મોજા બહુ થઈ ગયા તે પછી અત્યારે માઇન એ પૂગ્યા સવારમાં કા.
હા, દરિયામાં પવન વધારે હતો.
તો વિડીયો તમને ગમ્યો હોય તો હવે લાઈક કરી દેજો.
શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.